છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખની ચૂંટણીમાં મંજુલાબેન કિશનભાઈ કોહિ બિનહરીફ જાહેર થયા હતા પ્રમુખ પદ માટે માત્ર એક જ ફોર્મ ભરાતા ભાજપના વિજેતા ઉમેદવાર મંજુલાબેન કોળી પ્રમુખ તરીકે જાહેર થયા હતા ઉપપ્રમુખ તરીકે સમાજવાદી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા પરવેજભાઈ મકરાણીનું નામ જાહેર થયું હતું કારોબારી અધ્યક્ષ તરીકે અલ્પનાબેન શાહનું નામ જાહેર કરવામાં આવ્યું હતું દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે ઓગણીસો છન્નું પછી ઓગણીસો પંચાણું પછી છોટાઉદેપુરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યો છે અને આ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા જિલ્લા ભાજપના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની મહેનતથી ખૂબ સારો વિજય થયો છે અને આજે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે આદરણીય મંજુલાબેન કોહલી અને આદરણીય પરવેજભાઈ મકરાણીને બિનહરીફ ચૂંટી કાઢવા બદલ તમામ સભ્યોનો આભાર માનું છું અને તમામ છોટાઉદેપુરની નગર જનતાનો પણ આભાર માનું છું અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસ યાત્રા છે એ વિકાસ યાત્રામાં સહભાગી થવા અને છોટાઉદેપુરને વિશેષ લાભ મળે એના માટે કરીને આ વિસ્તારના તમામ આગેવાનો કટિબદ્ધ છે અને આ વિસ્તારના આગેવાન તરીકે હું છોટાઉદેપુર નગરના તમામ નગરજનોનો પણ આભાર માનું છું અને આદરણીય કોર્પોરેટરશ્રીઓ અને તમામ નગરજનોને અભિનંદન આપું છું અને આદરણીય પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને તેમની સમગ્ર ટીમ ખૂબ કુશળ કામગીરી કરે અને નગરનો વિકાસ કરે એના યશસ્વી મુખ્યમંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણી સી આર પાટીલ સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું વંદે માત્ર ભારત માતા છે નગરનો વિકાસ કર્યો સાથે મળીશું અમારા સંસદ જસુભાઈ સાહેબ નારાયણભાઈ રાઠવા સાહેબ ઉપેન્દ્રભાઈ નગરના સભ્યશ્રી નગરજનો ભાઈઓ બહેનો વડીલો એ બધા મને સાથ સહકાર આપજો આપણે નગરને ડેવલપ કરીશું સારું ને સુંદર બનાવીશું ભારત માતા કી જય આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોહલી ઉપપ્રમુખ તરીકે પરવેજ મુની મકરાણી મારી વરણી થઈ છે તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ માન્ય સાંસદ સભ્ય શ્રી જશુભાઈ માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ જિલ્લાના તમામ હોદ્દેદારો મારા મોટાભાઈ સમાન સૌરભભાઈ મુકેશભાઈ અને પ્રદેશના નેતૃત્વ કરતા માન્ય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટ્યા તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ છોટાઉદેપુર નગરની વિકાસ યાત્રા છે જે ઓગણીસો છન્નું થી રોકાયેલી હતી એને હવે અમે આગળ ધપાવીશું અને કામ કરીને લોકો બતાડીશું